નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા શહેરમાં હોમગાર્ડ યુનિટ ખાતે ASP ના અધ્યક્ષસ્થાને આજે પોલીસ દ્વારા શાંતિ સમિતિની બેઠક મળી. હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તળાજા શહેરમાં હોમગાર્ડ યુનિટ ખાતે ASP ના અધ્યક્ષસ્થાને આજે પોલીસ દ્વારા શાંતિ સમિતિની બેઠક મળી. હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા. તળાજા શહેરમાં હિન્દુ તેમજ મુસ્લિમ સમાજના આવનાર પવિત્ર તહેવારોને લઈને આજે તળાજા શહેરમાં હોમગાર્ડ યુનિટ ઓફિસ ખાતે તળાજા મહુવામાં ફરજ બજાવતા ASP અંશુલ જૈનના અધ્યક્ષસ્થાને એક શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આવનાર પવિત્ર રામનવમી તેમજ ઈદ જેવા પવિત્ર તહેવારો દરમિયાન શહેર અને તાલુકામાં સંપૂર્ણ શાંતિ જળવાઈ રહે તેવા હેતુ સાથે આજે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં હિન્દુ તેમજ મુસ્લિમ સમાજના વિવિધ સામાજિક તેમજ રાજકીય આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા અને પોલીસ અધિકારી દ્વારા વિવિધ પ્રકારની સૂચનાઓ અને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. બ્યુરો રિપોર્ટ અલ્તાફ ચુડેસરા, SAMRAT SAMACHAR, Talaja.